ઓમ નમો ભગવતે વાસુદેવાય. સ્વસ્તે શ્રી ગણેશાય નમઃ. શ્રી સરસ્વત્યૈ નમઃ. શ્રી ગુરુભ્યો નમઃ. સચ્ચિદાનંદ રૂપાય વિશ્વોત્પત્યાદિહેતવે તાપત્રય વિનાશાય શ્રી કૃષ્ણાય વયમ નુમઃ. શ્રી કૃષ્ણ ભગવાનને હું શરણે જઈ પ્રણામ કરું છું. શ્રીમદ ભાગવતની અંદર વ્યાસજીને પોતાના મનની અશાંતિનું કારણ મળ્યું નહીં. વિચાર કરે છે કે મને કોઈ સંત આવીને મળે તો મારા મનની અશાંતિનું કારણ છે એ મને બતાવે. શુભ સંકલ્પ કર્યો અને શુભ સંકલ્પ તરત જ ફળ આપે છે. ભગવાન એના પર કૃપા કરી, નારદજીને પ્રેરણા કરી છે. નારદજી આવ્યા છે. નારાયણ નારાયણ કરતા નારદજી આવ્યા છે. નારદજીનું સ્વાગત કર્યું છે. બે મહાપુરુષ મળ્યા. સંત સમાગમથી ભગવત જ્ઞાનની ભગીરથી ગંગા વહેતી થાય. દુષ્ટોની સંગત થાય તો નિંદાને કુથલી શરૂ થાય. સંત સમાગમ થાય તો જ્ઞાનની વાતો મળે, જાણવા મળે છે. વ્યાસજી નારદજીનું સન્માન કરીને નારદજીને પૂછે છે નારદજી, મેં આટલા આટલા પુરાણ રચ્યા, આટલા વેદના વિસ્તાર કર્યા, છતાંય મારા મનની શાંતિનું મને મનની શાંતિ નથી. નારદજી કહે છે કે હું તો તમને અભિનંદન આપવા માટે આવ્યો હતો કે લાવો વ્યાસજીએ આટલું વેદનો વિસ્તાર કર્યો, શાસ્ત્ર રચ્યા, પુરાણ રચ્યા, તો એને અભિનંદન આપી આવું. પણ અહીંયા આવીને મને તમારા મુખ ઉપર ગ્લાની દેખાય છે. વ્યાસજી કહે છે કે નારદજી, મને શું કામ મનમાં શાંતિ નથી એનું કારણ મને જાણવા મળતું નથી. તમે આવ્યા છો, તમે મને બતાવો. નારદજી વ્યાસજીનો વિવેક જોઈને ખુશ થઈ ગયા છે. વ્યાસજીને કહે છે કે તમારા મનની શાંતિ તમને નથી એનું બીજું કોઈ કારણ નથી. તમે પુરાણ રચ્યા, બધું સર્જન કર્યું, વેદનો વિસ્તાર કર્યો, ગ્રંથો રચ્યા, તમારી ભૂલ ક્યાંય છે નહીં. દીવો લઈને ગોતવા જાય ને તોય તમારી ભૂલ મળે એમ છે નહીં, પણ તમારી અપૂર્ણતા છે એ હું તમને બતાવું. વ્યાસજી કહેતો તો બહુ સારું, તમારો ઉપકાર માનીશ. મહાપુરુષ વિવેકી હોય, વિવેકથી જ્ઞાન શોભે. વ્યાસજીનો વિવેક જોઈને નારદજીને આનંદ થાય છે. કે છે વ્યાસજી, તમે તો જ્ઞાની છો અને તમારી ભૂલ હોય નહીં, પણ એક અપૂર્ણતા અપૂર્ણતા છે ને એ તમને જણાવું. સાધુ પુરુષ સ્પષ્ટ વક્તા હોય, જે સત્ય હોય એ કહે. સત્યમ વદ, સત્ય બોલો. પ્રિયમ વદ, સત્ય બોલો પણ પ્રિય હોય ને એવું સત્ય બોલો, નહીતર મૂંગું રહેવું. કડવું સત્ય ન કહેવું કોઈને. આ વ્યવહારિક સત્ય છે. સાચું હોય પણ અપ્રિય લાગે એવું હોય તો ન બોલવું. સત્ય પ્રિયતા છે, સત્યપ્રિયતા કે સ્પષ્ટ વક્તાપણું સારું છે. સાધુ પુરુષો હંમેશા સત્ય કહે, જે વાત સત્ય હોય ને એ કહે. પછી એ પ્રિય લાગે એવું હોય તોય ભલે, ન લાગે એવું હોય તોય ભલે, એનું નામ જ સત્ય. અને સાધુ પુરુષો સ્પષ્ટ વક્તા હોય. નારદજીએ વ્યાસજીને કીધું છે કે તમારી અપૂર્ણતા છે ને એ હું તમને બતાવીશ. તમારી ભૂલ કે તમારો દોષ કાંઈ છે જ નહીં. દોષ હોય તો હું બતાવી શકું, પણ તમારે કાંઈ કરવું જોઈતું હતું એ તમે હજી સુધી કર્યું નથી.
વ્યાસજી કે શું? તમારે જે ભગવાનના ગુણગાન હોય ને એવી કથા રચવાની જરૂર હતી. તમે બ્રહ્મસૂત્રમાં વેદાંતની ખૂબ ચર્ચા કરી, આત્મા અનાત્માનો વિચાર કર્યો, યોગ સૂત્રોની ભાષ્યથી યોગની ચર્ચા કરી છે, તમે બધું કર્યું, પણ તમે ધર્મ, જ્ઞાન અને યોગના આધારરૂપ સર્વાત્મા શ્રી કૃષ્ણ ભગવાન છે એની લીલા કથાઓ વર્ણવી નથી. એનું નિર્મળ યશ છે એનું તમે જ્ઞાન ગાન કર્યું નથી. નિષ્કામ ભક્તિ વગર છે ને લોક કલ્યાણ કોઈ દિવસ થઈ શકતું નથી. નિષ્કામ ભક્તિ દ્વારા સાચો આનંદ પ્રાપ્ત થાય છે. પ્રેમપૂર્વક કરેલી ભક્તિ, એનાથી પ્રેમપૂર્વક સાંભળેલી ભગવાન લીલા, જે ભગવાનની લીલા પ્રેમથી સાંભળે છે એનાથી જ સાચી શાંતિ મળે છે, સાચો આનંદ મળે છે. તમે છે ને ભગવત લીલાનું વર્ણન કરો. પ્રેમ વગર બધું નકામું. ભગવાન સાથે પ્રેમ થાય ને એવી કથા વર્ણવો. પ્રેમ સ્વરૂપા ભક્તિ બધાને પ્રાપ્ત થઈ જાય. પરમાત્માનો આનંદ, સ્વરૂપાનંદનો આનંદ છે ને એ આનંદ બધાને પ્રાપ્ત થઈ જાય એવું કંઈક તમે રચો અને પરમાત્માના આનંદ સ્વરૂપ સ્વરૂપાનંદની અંદર પ્રાપ્તિ થઈ જાય જીવાત્માનો, તો જ એ જીવાત્માની સાચી સાચું કલ્યાણ થયું કહેવાય. તમે કૃષ્ણ લીલાનું ગાન નથી કર્યું એટલે તમને આનંદ મળતો નથી, સાચી શાંતિ નથી મળતી, મન અશાંત થઈ ગયું છે. તો તમારા મનની અંદર ઉણપ રહેતી હોય ને એનું કારણ આ છે. તમે કૃષ્ણના પ્રેમમાં પાગલ બનશો ને તો આનંદ અને આનંદ જનિત શાંતિ છે એ તમને પ્રાપ્ત થશે. કૃષ્ણ પ્રેમમાં પાગલ બનો. જીવે છે એ પ્રભુ સાથે પ્રેમ કરવાનો જ, પણ એ પ્રેમ એવો કરવાનો, બદલામાં પ્રભુ એને પોતાના સ્વરૂપનું ભાન કરાવશે. ભગવાન પોતાનું સ્વરૂપ આપી દે છે. વ્યાસજી, તમે હવે કથા એવી કરો કે જે સાંભળી અને સાંભળનાર પ્રભુ પ્રત્યે એને પ્રેમ જાગી જાય એવું શાસ્ત્ર રચો કે જે હૃદયમાં ઉતરે એટલે હૃદય તંત્રના તાર છે ને એ ઝણઝણી ઉઠે.